અને એક વિનય કરવો છે. જો આ મઢડા ગામને વાંધો ન હોય તો, આખું ગામ કોનું છે? આયર ભાઈઓ છે, ગઢવી જે બધા જ બધા જ હશે, પણ હું તો ખાલી વિચાર રજૂ કરું હો બાપ, મઢડાને વાંધો ન હોય તો આ શતાબ્દી પ્રસંગે આ ગામનું નામ સોનલ ધામ ન કરી નખાય? મઢડાને વાંધો ન હોવો જોઈએ, કારણ કે એમાં કોઈક એના વડીલો હોય, બીજી કોમના કોઈક વડીલો હોય, એના નામે હોય, તો આપણે કાંઈ એમાં વિક્ષેપ કરીને ખોટો ડખો મારે ઊભો નથી કરવો, કારણ કે મને સમજ્યા વગર ઘણા ખોટા ડખા ઊભા થાય છે, એટલે મારે કારણ વગર ઘોડું ઝાડ નથી કરવું. પણ આ ગામને કોઈ તકલીફ ન હોય, એ ગામના તોરણ બંધાણા હોય ત્યારથી આ ગામના જે સંસ્કાર હોય એમાં ક્યાંય આંચ ન આવતી હોય તો આ મોકો છે.